એનો ટાઈમ હવે સમાપ્ત થઈ ગયો. હાલો ભાઈ મિત્રો.
એક minute. Welcome back to new video. ફરી એકવાર આપણા નવા અને ધમાકેદાર વિડીયોને તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે કરવાના છે biscuit challenge video, જે છે કૂતરાઓ માટે. તો આ વિડીયો કૂતરાઓનો biscuit challenge video રહેવાનો છે. એક મિનિટની અંદર આપણે જોયું કે માણસ તો કેટલા આપણા નેક્સ્ટ આગલા વિડીયોની અંદર આપણે આની મોર એક biscuit challenge video નાખ્યો હતો, ખબર? અમે આમ બધાએ બિસ્કિટ ખાધા હતા. એક મિનિટની અંદર માણસ કેટલા બિસ્કિટ ખાઈ શકે છે તો આપણે જોયું. હવે આપણે જોઈએ પ્રાણી એટલે કે કૂતરું એક મિનિટની અંદર કેટલા બિસ્કિટ ખાઈ શકે છે. તો મિત્રો, એટલા માટે આપણો પહેલો ટાસ્ક રહેવાનો છે કે આપણે કૂતરાને ગોતવું જો. મિત્રો, વિડીયો બનાવવા માટે પરફેક્ટ લોકેશન ઉપર કૂતરાને ગોતવું જો, કારણ કે
અત્યારે અહીંયા એકેય કૂતરો દેખાતો નથી.
એક કૂતરો અહીંયા એટલામાં દેખાતો નથી.
જો એમ જોઈ લે.
અમે છીએ અત્યારે આ બધું કહેતા, અમે છીએ અત્યારે ગામની બહાર, એક કૂતરો દેખાતો નથી. અમારો મોટો ટાસ્ક છે કૂતરાને ગોતો, કારણ કે જો બે ત્રણ કૂતરા એક રહી છે ને તો એક બિસ્કિટનું પેકેટ તો એ બધા એક તરફ સાફ કરીએ, એટલે એક જ કૂતરાને આપણે એક નોખો ગોતવાનો છે.
એક એક ગોતવાનો, એક એક.
તો મોટો ટાસ્ક એ રહેવાનો છે. અને આપણી સ્ટોપ વોચ કહીશું ચાલુ આમાં, બરાબર? તો હાલો ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ અને વિડીયોમાં મજા આવે ને તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? હાલો, ફાઇનલી આપણો પેલો કન્ટેસ્ટન્ટ જો આ રહ્યો અને આ રહી આપણી સ્ટોપ વોચ. તો 3 3 2 1 નાખ.
ના ભાઈ, આપણા બિસ્કીટ.
જો આ ખાવા લાગ્યો.
એક,
આ બે,
બે, બે તો ખાઈ ગયો લારો.
એટલે આખું ખાઈ ગયા.
આખું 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 પેકેટ નાખ દે, આખું પેકેટ નાખ દે. એક કામ કર, આખું પેકેટ નાખી દે નીચે જ,
આખું નાખ દે ભાંગમાં, હેઠે નાખ દે, નાખ દે, નાખ દે, બસ.
બીજું તોડીને નાખ ફટાફટ.
બીજું તોડીને હાથમાં રાખ, નાખ નહીં.
એક મિનિટમાં કેટલા ખાઈ શકે જોઈએ આપણે.
એ હલવાણું છે મિત્રો, એ આવ્યું નહીં.
હવે એના મોઢામાં હલવાઈ ગયું.
તો મિત્રો, એક પેકેટની અંદર હોય છે 10 બિસ્કિટ અને સ્ટોપ વોચ જોઈ શકો છો તમે, જો, અને હજી ખાવાનું ચાલુ જ છે.
ને એ 6 તો ખાઈ ગયો છે, 7 ખાઈ ગયો છે, 8 ખાઈ ગયો છે. હાલ ભાઈ નાખ દે, પાછા 3 નાખ્યા એટલે 13 થયા.
8, એકારે નાખ દે, એકારે બધાય નાખ દે,
નાખ દે બધા.
નાખ દે, નાખ દે. જોઈ શકો છો મિત્રો તમે કેટલા ખાધા છે. હવે માત્ર એની પાસે 10 સેકન્ડ છે એટલા બિસ્કિટ ખાવા માટે.
એ ટૂંપાણો
હવે ટૂંપાણો છે.
હવે એ અંદર ભરાવો થઈ ગયો છે મોઢામાં, જુઓ. આ હવે
હવે એનો ટાઈમ સમાપ્ત થવા આવ્યો છે. એનો ટાઈમ હવે સમાપ્ત થઈ ગયો. હાલો ભાઈ મિત્રો, પૂરું.
1 મિનિટ થઈ ગઈ પૂરી. હાલો,
એક મિનિટ પૂરી થઈ ગઈ છે.
1 મિનિટ થઈ ગઈ પૂરી.
કેટલા બિસ્કિટ પડ્યા જો તો?
કેટલા ખાતા?
બે ત્રણ પડ્યા.
એક મિનિટની અંદર એક કૂતરાએ કેટલા બિસ્કિટ ખાધા, એટલે એક કૂતરાએ કેટલા બિસ્કિટ ખાધા, બરોબર? કમસે કમ 17 બિસ્કિટ ખાધા અને 3 બિસ્કિટ વધ્યા હતા. એક પેકેટમાં હોય 10 બિસ્કિટ, એટલે બે પેકેટ નાખ્યા હતા અમે અને 17 બિસ્કિટ ખાધા, 3 બિસ્કિટ નીચે. આ તે ભૂકો બધું થઈને 3 બિસ્કિટ જેવું પડ્યું હતું, બરાબર? તો હવે બીજો કન્ટેસ્ટ આપણે ફટાફટ ગોતી. હાલો તો મિત્રો, કૂતરા ગોતતા ગોતતા આવી ગયા હતા ગામમાં, પણ એક સિંગલ કૂતરું ક્યાંય જડ્યું નથી. મળે તો ઘેરકામ મળે.
જલ્દી ચાલુ કરી દે, આમ તો પબ્લિક આવી જાય.
હે, ચાલુ જ છે જો વિડીયો. આવી ગયા હતા આપણે ગામમાં પણ હજી જોઈ શકો બજારમાં કૂતરા આમાં ક્યાંય દેખાતા નથી.
હવે આ ખંડેરિયામાં કૂતરા નથી જડ્યા.
તો કૂતરું મળે ને ત્યાં જ આપણે ડાયરેક્ટ ને વિડીયો એટલે challenge video આપણે આગળ વધારી શકીએ. તો વિડીયોમાં બન્યા રહેજો.
હવે ગામમાં કૂતરું નહીં જાય તો મિત્રો અમારે નદીમાં જવું જોઈએ, કારણ કે નદીમાં તો કૂતરા હોય જ.
હા, તો એવું કંઈક ગોઠવીશું ને ત્યાં તો હોય જ.
એક નો હોય, હામટા કૂતરા હોય, એટલે આપણે કીને કીને દેવું, એક એક જ ગોતવું પડે.
હા હા હા, તો હાલો ફટાફટ challenge video આગળ વધારવા હાટુ કૂતરાને ગોત લઈને વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જોરી બીજું કન્ટેસ્ટન્ટ અને આપણી સ્ટોપ વોચ પણ ચાલુ, અને બિસ્કિટ ખાવાનું પણ ચાલુ કરી દીધું છે.
કરી દીધા છે, એને ચાલુ કરી દીધું છે.
સ્ટોપ વોચ જોવાની બતાવે છે ટાઈમ. હા, જો આ રહ્યું.
7 સેકન્ડ થઈ.
7 સેકન્ડ થઈ છે. જો બિસ્કિટ ખાવાનું એને કરી દીધું છે.
બિસ્કીટ ખાવાનું ચાલુ કરી દીધું.
ચાલો,
10 બિસ્કીટ છે.
10 બિસ્કિટ છે. એક પેકેટ નાખ્યું, બીજું પેકેટ નાખ દે, નાખ દે.
બીજું
એક આ પૂરા તો કરવા દે, વળી ભૂકો બોલાવી દે. ખાઈ જાય એટલે તરત આપણે બીજા 5 નાખીએ.
ભૂકો.
10 ખવાઈ જાય એટલે.
મિત્રો, હવે જો બિસ્કિટ ખાવાનું ચાલુ જ છે, એનો ડરે છે.
મિત્રો, એ અમારાથી ડરે છે.
માન માન એક તો બરકું છે, આમ ઝાડીઓમાં વહી ગયું હતું. જો વિડીયો રહ્યો. હવે અડધો ટાઈમ,
એના 7 બિસ્કીટ ખાધા છે
ગોતતા ગોતતા અહીંયા પોગી ગયા.
એનો અડધો ટાઈમ તો મિત્રો વયો ગયો છે. જોવો, 7 બિસ્કિટ નાખતો નાખતો હવે થઈ રહ્યા.
અને આ બીજા 5
બીજા 5 નાખ્યા. કેટલા ખાઈ શકે જોઈએ આપણે.
બીજા 5 નાખ્યા કે હજી 5 છે ને તારી પાસે?
5 5 5.
મિત્રો જુઓ,
મિત્રો, આપણે એની સામે 15 બિસ્કીટ નાખેલા છે. હવે કેટલા વધારે, એનો ટાઈમ પૂરો થવા આવ્યો છે.
15 બિસ્કિટ નાખેલા છે એની સામે. ખાધું ખાધું બીવે છે અમારાથી. ટાઈમ પૂરો થવા માત્ર ને માત્ર હવે છે 5 સેકન્ડની પાસે.
હાલો, ટાઈમ પૂરો થઈ ગયો.
ટાઈમ આઉટ.
મિત્રો, એનો ટાઈમ અહીંયા સમાપ્ત થાય છે. એને ખાધા
અને કેટલા ખાધા હે?
એને ખાધા છે 15, 15 નહીં,
પણ 13
13 બિસ્કીટ ખાધા,
13 બિસ્કિટ છે.
બિસ્કિટ ખાધા હે.
2 બિસ્કીટ વહી.
ઓલું.
તો મિત્રો, આપણા ચેલેન્જ વિડીયોની અંદર પહેલા કન્ટેસ્ટન્ટને ખાધા છે 17 બિસ્કિટ અને બીજા કન્ટેસ્ટન્ટને ખાધા છે 13 બિસ્કિટ.
13 બિસ્કીટ.
તો વિનર છે આપણો પહેલો કન્ટેસ્ટન્ટ. તો આપણા આ બિસ્કિટ ચેલેન્જ વિડીયોની અંદર તમને મજા આવી હોય ને તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? મળીએ એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. આ ચેનલની અંદર ચેલેન્જ ચાલુ જ રાખવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર?
અને આપણે ચેલેન્જ ચાલુ જ રાખવાના છે.
બાય.